ફાઇનલી સ્વાગત છે આજે મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. આપણે બ્લોગ જોતા હોય મજામાં હોય અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી ગયા હતા કબૂતર પાસે. કબૂતર બધા હેઠા ઉતર્યા છે એટલે આપણે એને સાઈન નાખી દઈએ અને પાણી જો ત્યાં પીવે છે, ઉપર છે ત્યાં નથી પીતા, અહીંયા નીચે પીવા આવે. સાઈન નાખી દઈએ આપણે કબૂતરને, કારણ કે ભૂખ્યા છે આજે, સવારનું મોડું થઈ ગયું છે ને એટલે. હે હાલો પકડતો
આવશે.
આવે જ ને,
હાલે
ત્યાં પાયા વયો જા તૈયાર આવશે.
હાલે
એમ આવે તો હું જોઈએ.
આવે હો.
થોડા થોડા હાથ નીચે રાખ એટલે આવશે. હવે આવશે.
આવે.
આ નરને આંખમાં કંઈક શું લાગે, આપણે પકડીને જોવું પડશે. ઘૂમે એને આંખમાં કંઈક શું લાગે. આપણે બજી ઘરે હંમેશા જોવો દેખાતા હોય તમને. ત્યાં કાંગ નાખી દીધા છે એને, એ વાંધો કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલે
હજી આપણે કબૂતર લાવવા જ મેં તમને વાત કરી હતી આગળ.
હાલે.
આપણો કોયલો નર એ રાણીનું જોગાણી અહીંયા પડ્યું, એ મેકવા જવું છે આગળ રાણીને. એ પણ આગળ મેં કે એટલે મેં કીધું કબૂતરને સણ નાખી દઈ, પછી આપણે રાણી પાસે જઈએ. ને બપોર પછી રાણીને ઓલામાં ભડકો કરવો પડશે, કારણ કે મચ્છરને એવું થઈ ગયું છે. કામેલું પડી ગયું કબૂતર.
ફેમિલી, હવે આપણે આવી ગયા હતા રાની પાસે. રાનીને આપણે મેકું જોગાણ, કારણ કે જોગણ મેક્યું તો સવારનું મેક્યું નહોતું, એટલે અત્યારે મેક્યું છે જોગણ. આપણે રતન ખાય છે. આમાં સામે ઊભું રહેવું પડે, નકર રતનને છે ને બટકા ભરવા કરે છે રાની. પાટા તો હાથ મારતી બટકા ભરવા કરે, એટલે ધ્યાન રાખવું પડે. એટલે રાની તો હમણાં લોહીમાં જો દુબળી પડી ગઈ છે ઘણી ખરી, એ બની જાય આપણે થોડાક દિવસમાં, વાંધો નહીં આવે. અને રતનને થોડુંક લોહી નથી એટલે લોહીમાં બની જાય. અને આ જો આપણે કામેલ કૂતરાને વાયા કરે છે. કૂતરો જો તમને બતાવું, બીજા કૂતરાની વાયા કરે. આપણો ડોગ છે એ ગોલું, એ બીજા કૂતરાની વાયા કરે એટલે પાછો બોલે લઈ. હાલે કાલો, હાલ હાલ, પાછો પાછો હાલ, ના હાલો પાછો હાલો. એ રમતું જ કરાવે કૂતરા હારે, એટલે આનું ધ્યાન રાખવું પડે ને કે બીજા કૂતરા ભેગા થઈ ગયા હોય તો સૂતી નાખે એને, એટલે ધ્યાન રાખવું પડે. હું કાલું હું છું અને આપણે રાની તો જોગણ ખાય છે હવે, એટલે જોવું પડશે, ખાઈ જાય પછી આપણે છે ને ઉપર જવું જવું બટકા ભરવા કરે છે, એટલે ધ્યાન રાખવું પડે. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે બપોર પછી ભડકો કરવાનો છે, એટલે બન્યા રહેજો લાસ્ટ સુધી કન્ટિન્યુ બ્લોગમાં. અને આ જો હજી પાછળ પાછળ હજી કરે છે કૂતરાની. હવે તો ગોળું નહીં જાય હવે, કારણ કે એમ ધ્યાન રાખવું પડે, હવે તો ન જાય. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે બપોર પછી કરીએ ભડકો. આપણે થોડોક ધુવાડો તો કરી નાખો તો કામેલ ભરે છે લાદું, હું તમને બતાવું. જો આપણા કામેલ લાદું ભરે છે, કારણ કે લાઇટ તો બધું સાફ સુફ કરવું પડે એટલે લાઇટ ભરે છે. અને રાનીને આપણે બહાર બાંધી દીધી હતી અને આ લાઇટ એટલી ભરી લે પછી આપણે રાનીને ઘડીક વાર અંદર પૂરી દેવું. અને જો ધુવાડો કર્યો છે, મચ્છરા બધા ભાગી જાય. અને રાની આપણે જો અહીંયા રહી, એ બહાર ઘડીક વાર રાખી છે, કારણ કે લાદું ભરી લે પછી હરખું સાફ નથી કરવા દેતી ને આપણે કામેલ શેઠ હરખું કામ નથી કરતા. જોવો તમને બતાવું, હરખું કામ નથી કરતા એટલે તો આપણું બધું બગાડે છે, આપણો બ્લોગ આખો બધો બગાડે છે, એટલે ધ્યાન રાખવું પડે. અને આ ભડકો થઈ ગયો છે, હવે ઘડીક અમે ઠાન નાખશું એટલે આપણે ધુવાડો થઈ જાય. અત્યારે હળગવા દઈએ એટલે છે ને હરખો દેતવા થઈ જાય ને પછી આપણે ધુવાડો કરશું. દેતવા થઈ જાય ને પછી ધુવાડો સારો થાય. એટલે અત્યારે જો હગાવીને આપણે ગૂગલ છે, ગૂગલ નાખશું એટલે મસરા તો હાવ ભાગી જાય, પછી દેખાય નહીં. મસરાની માખીઓ વધારે થઈ ગઈ છે એટલે કરવો પડે ભડકો. એટલે ભડકો તો કર્યો આપણે, એટલે આગળ થાન નાખીએ પછી આપણે ધુવાડો થઈ જાય આખામાં, એટલે વાંધો નહીં. થોડાક લાકડા નાખી દઈએ આપણે એટલે વાંધો નહીં, હું વધારે થઈ જાય દેતવા. એટલે 10-15 મિનિટ રાખીએ ને તો એ બધા વયા જાય મસરા ને એવું ભાગી જાય આપણે. અને આપણે બીજે દિવસે આપણે લીમડાનો કરશું એટલે તોય તે ભાગી જાય. લીમડા તો અત્યારે પલળી ગયેલા હોય, કારણ કે વરસાદ હોય એટલે લીમડા તો પલળી ગયેલા હોય ને. આપણે રાનીને લઈ લીધી અંદર ને અહીંયા જોવો ધુવાડો કરી નાખ્યો. હવે ગૂગલ નાખી દઈએ આપણે, એટલે છે ને ધૂપ ઓલો ધુવાડો થઈ જાય એટલે મચ્છરા હાવ ભાગી જાય. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, હું નાખી દઉં ગૂગલ એટલે ધુવાડો સરખો થાય ને એટલે ભાગી જાય મચ્છરા હાવ. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, આપણે ગૂગલ નાખ્યો ને ધુવાડો જોવો બહુ વધારે થવા માંડ્યો. અને આપણે પછી કામિલને આગળ મોબાઈલ આપી દઈએ એટલે એ ક્લિપ બનાવે, એને બનાવતા જઈએ આપણે. જો આપી દીધું. એટલે ફેમિલી, આપણે ગૂગલ નાખી દીધો ને હવે જો ધૂપ થાય, ધુવાડો થાય, કાંઈ ન ઘટે. અને આપણે રતની જોવો ધુવાડો ખેંચે છે, એ જોવો, એ પણ ધુવાડો લે છે નાકે થી. અને મોઢું જોવો કેમ ફાડે, ધુવાડો લે પછી મોઢું ફાડે, કારણ કે અંદર આ શ્વાસે સડી જાય ધુવાડો એટલે અંદર બળે ને ભડકો થઈ ગયો છે. હવે આપણે પેલા ઠામ નાખીએ, ભડકો થાય.
તને બાંધવ ઘોડા ભેગો. એક મસરું દેખાતું નથી. ઘોડીને ચાર ટાંગા હેઠે મેકી દે.
કોને ખબર? બે. રૂમાલ નાખ દે અંદર. હજી બ્લોબન જેવી એક નંબર છે હો. એ ઓલું નાખ્યું ને. અહીંયા જરી માખ્યું અહીંયા છે. બહુ વધારે વરસાદ આવ્યો. ઘડીક.
એટલે આપણે ધુવાળો તો કર્યો હતો, કારણ કે મસરા ભાગી જાય ને એટલે આપણે ધુવાળો કર્યો હતો, કારણ કે મસરા બહુ થઈ ગયા હતા અને ઝીણી મસરીઓ થઈ ગઈ હતી બહુ ઝાઝી. અને જો પડીની મજા આવી ગઈ, એને થોડુંક ધૂપ દીધો એટલે વાંધો નહીં. પછી રાની બ્લોગ અહીંયા જઈને કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને કોમેન્ટમાં આગળ કહી દેજો કેવો વિડીયો બનાવવો અને કેવો બ્લોગ બનાવવો એવો. ચાલો, આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ પાછા નવા બ્લોગ સાથે. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય.